શિનોર તાલુકાના દીવેર મઢી મુકામે નહાવા તથા રોજગાર માટે મામલતદારશ્રીને આવેદનપત્રમાં આવ્યું હતું. દિવેર મઢી ગ્રામ પંચાયતના ગ્રામજનો તેમજ સદસ્યોની આગેવાની હેઠળ દિવેર મઢીને ગુજરાત સરકાર દ્વારા પ્રશાસન માટે મંજૂર કરી ગ્રાન્ટો પણ ફાળવેલ છે. પરંતુ જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ વડોદરા દ્વારા નહાવા માટે પ્રતિબંધિત કરતા બહારથી તથા ગામના લોકો પણ આવતા ન હોવાના કારણે અગાઉ જે રીતે ધંધો રોજગાર મળતો હતો તે બંધ થયો છે. તો જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ વડોદરાને પંચાયત દ્વારા ભલામણ ઠરાવ કરીને દિવેર મઢી નર્મદા વિસ્તારમાં હવે પ્રતિબંધ વધુના જાહેર કરી તેવી ગ્રામજનોની ઉગ્ર માંગ. તારીખ 1/4/2025 સુધી પ્રતિબંધ અંગેનું જાહેરનામું હોવાની અમોને જાણ છે. તો હવે પછી ધંધા રોજગાર તથા પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરવા માટે દિવેર મઢી નર્મદા નદીને છૂટ આપવામાં આવે તો વેકેશનમાં યાત્રાળુઓ લાભ લઈ શકે.
વડોદરા જિલ્લામાં આવેલ શિનોર તાલુકો અને શિનોર તાલુકામાં આવેલ દિવેર ગામ, દિવેર ગામની અંદર જે નદી આવેલી છે નર્મદા મૈયા, જે નાહવા થકી અને ફરવા થકી અને એન્જોય થકી ખૂબ સારું એક ગામ પ્રખ્યાત થયું છે અને જ્યાં થકી આજે ગુજરાત સરકારે પ્રવાસન સ્થળ જાહેર પણ કરેલ છે એના વિકાસને લઈને. અને આજે કલેક્ટર સાહેબના એક હુકમથી, પરિપત્રથી આજે દિવેર ગામ જે નદી આવે છે ત્યાં આગળ નહાવા પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. એટલે સમગ્ર દિવેર ગામના આપણા જે વ્યક્તિઓ છે, સમાજ છે, જેઓએ શિનોર તાલુકાના મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરેલ છે કે આ જે પ્રવાસન સ્થળ છે એને ચાલુ કરવામાં આવે, જેથી ગુજરાતમાં અને તમામ આજુબાજુના ગામના લોકો તે એક દિવસ આવી અને પોતાનું જીવન એક દિવસનું ફળવીને એન્જોય કરી શકે, એના માટે એક દિવસ ફળવાય છે. તો સમગ્ર સમાજ થકી અને સમગ્ર ગામના વ્યક્તિ થકી જ્યાં પ્રતિબંધ મૂકવામાં આવે છે એને અઠવાડિયામાં ચાલુ કરવામાં આવે, કારણ કે આજે કલેક્ટરે જે પ્રતિબંધ મૂક્યો છે એ તદ્દન ખોટું જ કહેવાય, કારણ કે પ્રવાસન સ્થળની ગ્રાન્ટ પણ ફળવાઈ ગઈ છે અને આજે એ ગ્રાન્ટનો ઉપયોગ પણ થઈ રહ્યો છે અને 2 કરોડનું નાણું પણ બનાવવામાં આવ્યું છે. એટલે સરકારને અમે રજૂઆત કરી છે કે આ તાત્કાલિક આ પ્રતિબંધ છે એને હટાવીને અને જે દિવેર મઢી છે એને ચાલુ કરવામાં આવે, જેથી સમગ્ર સમાજને પણ રોજગારી મળે અને જે એન્જોય જે ઉનાળુ વેકેશન છે એ ગુજરાતના તમામ લોકો અહીં એન્જોય કરીને પોતાનું એક દિવસનો ફાળવીને ઉજવી શકે. એની માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.